નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આપણા જાંબુડામાં જાંબુડો આવી ગયો, સુપર છે હો ભાઈ. તમારા માટે હું વીડિયો લઈને આવી ગયો છું. જે મિત્રો વિદેશ રહેશે ને તેના માટે આ વીડિયો છે. તાવડાવાલા ભરેલા રીંગણાનું શાક, બરોબર. અને જેવો ટેસ્ટ તમને કાઠિયાવાડમાં ભરેલા રીંગણા ખાવાની જેમ મજા આવે ને તેવો ટેસ્ટ તમને આ પેકેટ માત્ર પ્રાઇસ 20 રૂપિયા છે. 40 ગ્રામ વજન આવે છે અને 20 રૂપિયામાં આપે છે. આટલું સસ્તું અને સારું બીજું કોઈ નહીં આપી શકે, તાવડાવાલા જ આપી શકશે. અને તમને એમ લાગતું ગોપાલભાઈ કોઈ બ્રાન્ડનું પ્રમોશન કરી રહ્યા છે, તો એવું ગોપાલભાઈને કોઈ જરૂર નથી, પણ સારી વસ્તુ છે ને એટલે હું કહું છું, બરોબર. ભાવ તો અત્યારે ઘણા બધા પ્રીમિયમ પેકેટ આવે છે, 80 રૂપિયા, 90 રૂપિયા, 100 રૂપિયા આવી બધી પ્રાઇઝ હોય છે, પણ આ સસ્તી છે અને સારી છે, એટલા માટે હું આ વસ્તુ તમને લેવાનો આગ્રહ જેને જરૂર હોય એને જ કહું છું. પણ વસ્તુ સારી બને છે, કઈ રીતે શાક બનાવવું અને ઓછા સમયમાં તમારે શાક બનાવવું હોય ને તો આ વસ્તુ બેસ્ટ છે. કઈ રીતે શાક બનાવવું હું તમને આગળ બતાવું, ચાલો તારે. તો હવે જે આપણે રીંગણા લીધા છે ને એ ગોરખી ગામના છે, તળાજા પાસે ગોરખી ગામ છે. અગાઉ પણ આપણે રીંગણાનું વિશે આપણે માહિતી આપી દીધેલી છે. અને સરસ રીતે ધોઈ નાખીએ. થોડુંક આપણે આદું નાખવાનું, 2-3 મરચાં નાખવાના છે અને સરસ રીતે એને ધોઈને પછી એની અંદર ભરી નાખવાનું, થોડુંક તેલનું મોણ દે અને પછી આગળ તમને બતાવું. તો મિત્રો, આપણે જે આ તાવડાવાળાના પેકેટનો મસાલો જે છે તેની અંદર આપણે રીંગણા બનાવવાના છે. તો આ 500 ગ્રામ રીંગણા છે, ટમેટા, મરચાં અને આદુ અને કોથમરી. આ આપણને જરૂર લાગે ને તો જ તે, બાકી આની અંદર છે ને બધી વસ્તુ અંદર નાખેલી આવે જ છે. પણ ટમેટાને થોડીક તમારે ખટાશ રાખવી હોય ને તો નાખી શકાય. ગળપણ તે આની અંદર નોર્મલી આવે જ છે. થોડોક રસો રાખવો હોય, થોડુંક ખટમીઠું રાખવું હોય તો તમે તમારી રીતે થોડુંક અંદર ઉમેરી શકો છો, બરોબર. તો અત્યારે આપણે કાંઈ ઉમેરતા નથી, ખાલી મરચાં આ અને ટમેટા, આપણે એક નંગ ટમેટું લીધું છે તે નાખવાનું છે. હવે હું છે ને આ મસાલો નાખી દઉં છું તાવડાવાળાનો, જોઈ શકો તમે. હવે આની અંદર આપણે ખાલી તેલ જ ઉમેરવાનું છે. અંદર સુગંધ બધે મસાલાની આવે છે, આદુ, મરચાં, લસણ. આની અંદર થોડુંક તેલ નાખશું આપણે. અને સરખું મિક્સ કરી દેવાનું તેલ મોણ નાખીને.
જો આપણો મસાલો છે ને આ રીતે તેલનું મોણ દઈને તૈયાર કરી નાખ્યો છે, તમે જોઈ શકો છો. અને આપણે એક પેકેટ તોડ્યું છે ને, હજી એક પેકેટ હમણાં પાછું તોડ લેવાનું છે. આ તો મેં જોવા તોડ્યું છે કે કેટલા નંગ રીંગણા આપણે અંદર ભરી શકાય છે. ભાઈ મને 250-300 ગ્રામ રીંગણાનું મને કીધું. જો આ રીતે નજીક આવો અને પછી આ રીતે તમે ભીંસ મારી દો ને આમ, એટલે મસાલો પ્રોપર બધો અંદર આવી જાય અને રીંગણું આ રીતે મેકી દેવાનું. એ જ રીતે બીજા પણ આ રીતે ભરી નાખવાનું. થોડોક મસાલો વધ્યો રહે ને તો એ પછી તમે શાક બનાવી નાખો ને એટલે આપણે રીંગણા સતળાય ને તાર માથે નાખી શકાય. આ રીતે મેકી દેવાના. રીંગણા એકદમ મીડિયમ સાઇઝના લેવા અને રીંગણાની અંદર ટોટલી બધી વસ્તુ નાખેલી જ છે, એટલે આપણે અંદર બીજું કાંઈ નાખવાનું નથી વધારાનું. લીલા ધાણા નાખવા હોય તો નાખી શકાય છે અંદર. જો આ રીતે જો તમે લીલા ધાણા થોડાક નાખવા હોય, તમને એમ થતું હોય કે મસાલો આપણને થોડોક ઓલો લીલો કરવો છે, તો આ રીતે તમે ધાણા નાખી થોડુંક આમ મસળી નાખો મસાલાને, એટલે ધાણા પણ એકદમ મિક્સ થઈ જાય, એકદમ ઝીણા કાપેલા, અને તે પણ ભરાઈ જાય. તો બધા રીંગણા તમે જોઈ શકો છો એકદમ આપણે ભરી નાખ્યા છે. હવે આપણે બીજું પેકેટ એ રીતે તે તૈયાર કરી નાખશું. તો સિંગ તેલ આપણે નાખી દઈએ છીએ વઘાર માટે 100 ગ્રામ જેટલું. તો આપણું સિંગ તેલ આવી ગયું છે, એટલે હવે આપણે અંદર તમાલપત્ર, મરચાં આપણે કટકા કર્યા છે, આદુ, લીમડો, મીઠું, અને હવે આપણે એની અંદર રીંગણા નાખી દેવાના. જો આ રીતે જે આપણે ભરેલા રીંગણા છે ને તે તમને એમ થતું છે ગોપાલભાઈ મસાલો બધો નીકળી નહીં જાય, તો અમુકમાં જ નીકળશે, બધામાંથી નહીં નીકળે. જે આપણે મોણ આપેલું છે ને અને થોડાક લીલા માથેથી ધાણા નાખ્યા અને હવે આપણે આનું પ્રોપર મિક્સ કરી દેવાનું છે.
બીજો કોઈ જાતનો આપણે મસાલો અંદર નથી નાખવાનો. અને તમે જે જોયું જે આપણા વઘારમાં જે મરચાં નાખ્યા છે તે તમારે નાખવા હોય તો. અને આપણે એક નંગ ટમેટું સુધારે રાખેલું છે તે આપણે નોર્મલી ખટાશ રાખવી છે ને તે, બાકી બધી વસ્તુ અંદર નાખેલી જ આવે છે. મીઠું તમારે, મીઠું અને ગળપણ એ બે તમારે મેન્ટેન કરવાનું હોય છે. અને હવે આપણે આને ઘડીક થાળી ઢાંકી દઈશું. જો 10થી 12 મિનિટ થાળી, 5થી 7 મિનિટ તમારે ચેક કરી લેવાનું છે કે અંદર બીજું કાંઈ છે નહીં ને, બરોબર સોંટતું નથી ને, લગભગ તો ન જ સોંટે, પણ તોય ચેક કરતું રહેવાનું. તો હવે જે આપણે 5-6 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો આપણા રીંગણા પોણા જગ્યા જુઓ તમે, આ રીંગણું તમે જુઓ ને તો એકદમ ડ્રાય થઈ ગયું છે, શેકાઈને જુઓ તમે આ. તો હવે છે ને તેને આપણે જે ટમેટા લીધા છે ને તે નાખી દેવાના છે, કેમ કે 40% સડી ગયા છે આપણા રીંગણા. હવે આપણે ટમેટા મિક્સ કરી દઈએ અને થોડોક ગેસ ધીમો કરી દઈએ. અને જે ઓલો આપણે મસાલો રાખ્યો હતો ને તે પણ એડ કરી દઈએ અંદર. અને એની અંદર થોડુંક પાણી પણ ઉમેરી દઈએ, અડધો ગ્લાસ જેવું રસા માટે. હવે તમે જોઈ શકો છો અંદર થોડુંક આપણે જરૂરિયાત મુજબ મીઠું નાખી દઈએ સ્વાદ અનુસાર. જો તમારે તીખું ખાતા હો તો અંદર મરચું તમારે ઉમેરવાનું, બાકી કોઈ મરચાંની જરૂર રહેતી નથી.
હવે આપણે આને ચડવા દેવાનું છે ધીમા તાપે આમનો. ત્યાં હું લોટ બાંધી દઉં અને રોટલી માટે, પરોઠા માટે લોટ આપણે લઈ લીધો છે, તે હું બાંધી દઉં છું, ત્યાં આપણું શાક થઈ જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણું એકદમ રીંગણું ભરેલું રીંગણાનું શાક કમ્પ્લીટ છે. જો, જે પેકેટમાં આપણે લીધું ને તેની અંદર આપણે ખાલી ટમેટું, આદુ, મરચાં એ તમારે નાખવા હોય તો જ તે. જુઓ તમે, એકદમ જોરદાર. આની અંદર આપણે 100 ગ્રામ તેલ યુઝ કર્યું છે 500 ગ્રામ આ રીંગણાનું શાકમાં, અને 5 ચમચી તેલ આપણે આ મસાલાની અંદર મોણ નાખ્યું છે. એટલે તમે જોઈ શકો છો એકદમ શાક આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. જો, એકદમ જોરદાર. અને બાજરાનો રોટલો હોય, રોટલી હોય, ભાખરી હોય, પરોઠા હોય, આ બધાને આરે ચોમાસાની સાંજ હોય અને આ બધાનો સાથ હોય, મોજ આવી જાય આખા રીંગણાનું શાક ખાવાની. મિત્રો, જામી જાય હું એમ કહું ને તો આવું શાક બની ગયું છે. અને તમને એમ થાય ગોપાલભાઈ તમે ગેસ કેમ ચાલુ કર્યો છે? ગેસ આપણે થોડાક સમય માટે છે, કેમ કે ચોમાસામાં લાકડા ભીના થઈ જાય છે અને જ્યાં ત્યાં મકોડા ને એવું બધું નીકળે છે. એટલે મેં એવું વિચાર્યું કે ચોમાસામાં આપણે બધી રેસીપી મોટા ભાગની ગેસ ઉપર રાખશું, કેમ કે ચોમાસામાં લાકડા ભીના હોય અને ચૂલો જગવા જાય તો વરસાદ ચાલુ થઈ જાય. 2-3 વિડીયોમાં એવું થયું એટલે પછી આપણે ગેસનું ઓપ્શન લીધું છે. અને હવે આપણું શાક કમ્પ્લીટ થઈ ગયું છે એટલે હું કોથમરી નાખી દઉં છું. મિક્સ કરી દઈએ અંદર આપણે કોથમરીને, અને પછી ફાઇનલ ટેસ્ટિંગ કરીને જ તમને કહીશ કે કેવું બન્યું છે એમ. દેખાવમાં જ એકદમ એકદમ રસદાર શાક થયું છે, પણ ફાઇનલ તો હું ટેસ્ટ કરીને જ તમને કહી શકીશ કે તાવડાવાળાનું મેં કઈ રીતનું બનાવ્યું છે એમ. તો હાલો, આપણું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે ગેસ હાવ બંધ જ કરી દઈએ. તો મિત્રો, કારની આપણે રાહ જોઈ રહ્યા હતા કે આખા રીંગણાનું શાકનું કેવું શાક બને છે, જ્યાં તાવડાવાળાની આપણે પેકેજમાંથી તમે જોઈ શકો છો. નજીક આવો, જુઓ તમે, આ રીતના આખી કન્ડિશન છે. અને હવે આપણે ટેસ્ટ કરીએ.
રીંગણું તમે કાચું આખું ખાઈ જાઓ એટલી મજા આવી જાય એવું છે. જો આમાં ગળપણ જરીએ નથી, આમ નોર્મલ આપણે નાખ્યું નથી માથેથી, પણ અથવા જો તમારે ગળપણ નાખવું ને તો એ નાખી શકાય છે. જો આ ગ્રેવી જુઓ, સાથે આ રીંગણું અને જે ખાવાની મજા છે. આ જવાબ છે. મેં આમાં 100 ગ્રામ તેલ નાખ્યું હતું, પણ તમે ઓછું નાખો ને તો હાલશે, કેમ કે તેલ છે ને એકવાર રીંગણું સડી જાય ને પછી તેલ બધું બહાર જ આવે. બાકી હું 100% કહીશ કે હવે તમે વિદેશમાં રહેતા હો, તમારે કાઠિયાવાડી ટેસ્ટ જોતો હોય, માત્ર 20-30 રૂપિયાના પેકેજનો ભાવ છે. એવો ભાવ નથી લેતા કે જે એ લોકોને માર્કેટિંગ કરવું પડે, પણ ખરેખર વસ્તુ સારી છે. એકવાર તમે મગાવો તાવડાવાળાનું, ખાલી સર્ચ કરશો ને સુરતમાં તોય તમને બતાવી જશે. અને વાત કરું ને તો શાક એકદમ જોરદાર બન્યું છે. અને મેં આની અંદર માથેથી જે મરચાં ટમેટાં નાખ્યા છે, ટમેટા એક પણ બતાતાય નથી, પ્રોપર ગ્રેવી બની ગઈ છે. સાથે તળેલું મરચું હોય, ચોમાસાનું ટાણું હોય, ઘટે તો જિંદગી ઘટે, બાકી કાઠિયાવાડની મોજ ન ઘટે. તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો શેર કરજો અને કાંઈ ફરિયાદ હોય તો કોમેન્ટ કરજો, ફરિયાદ અમે સુધારશું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.